પેલા
આજ તો હું તને સાયકલ શીખવાડી જ દઈશ હો.
રમત તો ફરી આવી ચમ આપણે બે
મોટો થાય ને પછી તને એક્ટિવા લઈ આલું, પણ ભણવા જાજે લઈને હો ને. એટલે એ મોટા માથાળા, અલ્યા એ છોકરા ઉતરજે, તું ઉતરજે, તું પેલી બાજુ લઈ જા સાયકલ.
શું છે?
અલ્યા તને ના નહીં પાડી મેં હોય હેડવાની લે.
ચમ
આ આ મારા રસ્તામાં થઈને શું કામ હેડ્યો?
આ રસ્તામાં હેડે તો હેડે
પણ આ આ હોય નહીં હેડવાનું તને, તારા ખેતરમાં થઈને હેડ ને તું.
વચ્ચે તાર બાપ દાદા લચાલો તને
એટલે પણ આ તો મારા બાપ દાદાનું જ છે ને, તારા બાનું છે હોય.
તો પણ હેડવાનું તો આ મારા મેચો નથી બધા ભાઈઓ છે.
એક વખત ના પાડી મારા ખેતરમાં થઈને તારા હેડવાનું નહીં લે.
એટલે નાચા હેડવાનું હોય.
એલા ના હેડવા દઉં એમ લે, તારે જોવું છે લે.
એટલે છોકરા તો આખો તારે
લે હમણાં ગુડું ફોડી નાખો કાં તો. લે લે મારી નાખે મને લે.
રસ્તા.
આ બાઈકે મારું ઓળસ્યું રહ્યું ને ખરા ટોકણે બગડે છે, ચાલુ થતું નહીં ને શું કરવાનું? ગોમ જવાનું હોય ને તારે જ બગડે. હાય તો બાઈક છે શિખર શું છે? મારું શું એવું બગડ્યું છે ને કોઈ ખબર જ પડતી નહીં. મથી મથી કંટાળ્યો. હા તો બાઈક રહ્યું ને મારું શું દિવાળી આવે ને તારે જ બગડે કોક ને કોક. મારું શું બાઈક રહ્યું ને દિવાળી એમ બગડે હે. આ પલક શોટ થઈ ગયો લાગે.
તો તહેવાર અમે જતું જપતો નહીં. એટલે સંદુલાલ શું કરો હરા લ્યા?
હા, આ બાઈક બગડ્યું છે.
એટલે પણ તમારે તો તહેવાર અમે જાર જોવો તાર બગડેલું પડ્યું હોય છે.
વાત સાચી, પણ હાહરી એમ જવું હોય ને તારે જ બગડે બાઈક, શું કરવાનું?
એમ નહીં પણ નવું લાવો કરું હવે, કમાઈ કમાઈને ચો મેલશો બધાય.
નવું લાવવું છે પણ હાલ તો પૈસા નહીં યાર.
એટલે શું પૈસા પૈસા કરો પૂડો, આટલું આટલું કમો તો જાર જોવો તાર તમારું આ બાઈક હે ને બગડેલું જ પડ્યું હોય છે તહેવાર જ પાછું એ.
એ વાત સાચી છે ફેકુજી, પણ માર ભાઈ હાલ પૈસાની તકલીફ છે.
એટલે પૈસા પણ કમાઈ કમાઈને ઘેર ના મેલવાના હો ભાઈ, થોડા ઘણા વાપરવાય પડે પછી તો.
હાલ પણ પૈસાની તંગી છે એટલે કોણ હાહરી એમ જવું છે.
અને ચો જવાનું કીધું તમે? એટલે એ અત્યારે તહેવાર આમ તો હાહરિયમ ના જવાનું હોય અને હારી હારી મીઠાઈઓ પૂરીઓ ગોટા બધું બનાવી બનાવીને ઘેર ખાવાનું હોય.
એ તો બધુંય ગાધું મીઠાઈ ને બધુંય, પણ હવે હાહરીમ તો એક ઓટોકું મારતા હોય પછી ભૈયા ભેળા જાય એમ.
તો પણ હાહરી માલ હું શું કહું, હાહરી માલ ના જવાય. જેમ કે હાલ હાહરી અમે આપણે જઈએ નહીં ચોય ફરવા બરવા જવાનું હોય તો દિવાળીમાં આપણે પાંચ દાડા રજાઓ નહીં રહેવાની, તો એ વખતે જઈ આવવાનું, ભેગું થઈ આવવાનું.
ઓવે હા બરોબર.
તો પછી એના કરતાં એક કામ કરો, આપણે હે ને બધા ભાઈઓ, આજ તો તહેવાર છે, દિવાળી છે, તો બધા ગામમાં હડો, ભાઈઓને ભેગા થતા હોય ને રોમ રોમ કરતા હોય, એવું તમને તો કશું હુદે છે કે નહીં કશું?
ના હુજે છે, પણ આપણા ત્રણ ભાઈને તો રાખશે, પણ પેલા બીજા ભાઈને આપણે ચો રાખશે?
એટલે પણ એ તો શોખ મોહણમ દાદા, આપણે આપણું વિચારવાનું.
આપણા ત્રણ ત્રણ ભાઈને રાગ બરોબર છે.
એ તો પેલો સરપંચ ને પેલો ગેડીઓ ને બધા, આપણે આપણે એનું નહીં જ વિચારવાનું, આપણે આપણું જ વિચારવાનું.
એ આપણી ત્રણ ભાઈ તો બરોબર, પણ પેલા બીજા આપણા ભાઈઓ ઈ હળવા હેડી એને શું કરવાનું?
પણ એ તો આળવા હેડે, એમાં આપણે આપણે આપણો ચો વાક હતો? વાક એનો હતો.
વખત તો એનો છે, વાત સાચી, પણ તોય આપણા ભાઈએ ભેળું તો આવીને બેહવું પડે કે.
તો શોખ રિહાઈ રિહાઈને ફરતા આપણે કેટલા ટકા?
હડો તાણે આપણે ત્રણ ભાઈ તો ભેળા થ.
પણ એક કામ કરો, બજારમાં જો તમે,
હા, બજાર હોમાં તો જવું હડો.
મારે ડોસીએ મીઠાઈ મંગાવી છે કિલો જેવી, તો તમે જાતા હોય તો હું પૈસા આલું, બાઇક ચાલુ થાય જો અને લઈને આવો, પછી આપણે ચેન્નઈ ની જ.
ઓય હા, સારું સારું હડો.
હો લ્યો.
તો બાઈક ચાલુ થાય તે ન હું તો પછી રિસ્કામાં જવું.
હા, તો એમાં ભાડું કાપીને તમે તાર લઈ રહેજો.
એ સારું હડો હો.
હો, અને હું જઉં હું હમણાં, મારે હજી કોમ છે થોડુંક, પેલા ખેતરમાં બાજરી ને બધું પડ્યું છે ને, તે ઓટો મારીને આવું, તમે લઈ.
હોય હું ડાયરેક્ટ ચેન્નઈ તો દાઉ એ ભાઈને તો.
હા, તો લઈને આવો. હો, સારું હડો.
એ સારું.
તો યુગ્યો ચોકમાં ઘાયલ ચાંદો યુગ્યો ચોકમાં હરણ્યું યા તમીરે હલણ શર્માયર જણિયા. એટલે ભલા એ ભયા ચમ ઊંઘતા છો? એટલે મારો ભલે જતો રહ્યો છો, એટલે મારો ભલે ચમ જાગતો નહીં? એટલે મારો ભલે જતો રહ્યો.
જીવતો છું, જીવતો આમ.
એટલે પણ ચારનો એક કલાકથી મતું તો પણ જાગતા નહીં.
એટલે બીમાર થયો છું,
તમે હવે દવાખાને,
જશે દવાખાને. હું તો બેઠો તો એમને એમ હુઈ ગયો, ખબર જ નહીં રહી
અને તમને ખબર નહીં પેલા ઊંસાડા વાહવા વાળા આમ કેટલા ધતિંગ કરી રહ્યા છે.
શું જતન કરી રહ્યા છે.
અરે આમ બધા ભાઈઓ ભેળા થઈને કેટલી મોજ કરી રહ્યા છે ને તમે તો ઊંઝા, તમે તો અમારું ડાવું પડખું છો.
એ તો આપણું કોઈ આપણા આગળ એનું કોઈ ના આવે. આ તો બીમાર ઊંઝો છું હું તેમાં.
ના તમને કોઈ થાય ને તો તો મજા ના આવે યાર.
અમે મજા ના લાવવાના, આપણે
તો હડો તમને હાલને હાલ દવાખાને લઈ જવા છે.
જાવું છે દવાખાને.
અંજી શેરાલે બાટલો તમને સડાઈ દો હશે. તમે ઊંઝા ઊંઝા રહેશો ને આપણા ઘરમાં આળે છે તમે લાવો છો.
પેલો ભાઈ જાય અને બીમાર છું ભાઈ,
બીમાર છો પણ તમે અમને વાત વાત તો કરતા નહીં.
તો તમે આયા જ છો, હવે ચોથી વાત કરું કોહડો.
હું ગોમ ગયો તો આ આવ્યો એવો જ તમારા પાસે લાવ્યો છું. પેલો
તો હું બસ તાર વેલની વાતનો બીમાર જ છું.
પછલો ખોડ થઈ ગયો,
નુગ્ર પાસે હશે, નુગ્ર પાસે.
એના તો એને વગર ચાલતું જ નહીં.
એ તો અત્યારે મેઠાઈ ખાતા હશે ખેતરમાં બેઠા બેઠા. ખેતરમાં પોણે વાર નહીં જાતો, એ તો બે ભેગા થઈને બેઠા હશે ને મેઠાઈ ખાતા હશે દિવાળીની અત્યારે.
તો આપણે તો બનાવવાની વાત કરે પછલો પાછો
એ તો બનાવવાની જ વાતો કરે છે ને
એને ભીળો ને ભીળો હોય ચોવીસ કલાક.
તારે. એ નુગ્રનો સંગ આપણે કરવાનું છે આવે છે
અલ્યા આપણે એનો સંગ ના થાય, આપણું તો આપણું તો રમણ ભમણ કરી નાખ્યું.
ના જ થાય ને આપણે સંગ એનો. તારે એ જ આપણો નુગરો થઈ ભાઈ જ આપણો એક.
પછલ્યો થાય ને એના એને ભાજી નાખો એટલી ફેર તો.
હવ એ ભેગો ને ભેગો લઈ જ રહ્યો ભેગો, આપણો ભય નહીં રાખો એ રે.
એટલે મારું બેટું દિવાળી આવી કોમ તો નેડતું જ નહીં. પેલા બાજરી વાઢી, હવે ના પુલોનું આવ્યું તો અમારે દિવાળીનું ફરવા ચાલો જવાતું જ નહીં જોઈ, કોમ જ નેડતું નહીં ગતું. એવું કોમ ભીડાઈ રહ્યું છે કે વાત જ છોડ દો. બાજરી વાઢ વાળી પુલાનું આવે, પુલા પટી જાય તો પેલું કોમ આવે, ઘડીક કેડા લણવાનું, ઘડીક કોમ કરવાનું હોય, એ કરીને પછી આ પેલું કરવાનું. હલે ભાત લાવ્યો? સારું લાય. પાણી લાવ્યો કે નહીં લાવ્યો? તો પાણી બધું લેતા જાય, એકલું ભાત એકલું શું કરવાનું હોય? કણ જાય પાણી ભરતાય. સારું જાય. મારો બેટા છોકરા એક તો ભાત એકલા લઈને આવી, બોલો શું કરવાનું એને લેખ તો. હા હા, હવે તો હું કંટાળ્યો યાર. એ તો તાપ એવો પડે હે, છોકરા ભૂખે લાગી હે. લાગે છોકરો ટિફિન લાવ્યો હે, નાસ્તો બાસ્તો કરાવું. પેલા ચાર તો શોખ લડીને મરી જતા, પેલા ભાઈબંધને તો બોલાવું, એ ચાર તો શોખ લડી જતા. ઈયર સામે તો અમે આપણે દુશ્મની બતાવવાની, પણ હાલ તો ખેતરમાં ભેગા રહીએ. હે ગંજી, હે ચંજી, હે ચના, એટલે હેડ નાસ્તો કરવા
અલે અલે આ બાજુ આવતો રે સોયલે.
એ બાજુ આવવું પડશે, વેકંદુ નહીં આવે.
અલે ચોક પાડી જા, આ બાજુ આવતો રે સોયલે.
હારો આવું હોય ને એ સોયલો બેસ યાર તાર. એટલે હાડો તાર એમ જાઓ હાડો.
હા, એટલે પેલા ચાર તો હોક આખો દાડી લડી મરી જાય, આપડે તો ભેગું જ રહેવાનું.
હો, આપણે તો ભેગું જ રહેવાનું કાયમ.
અને જોજે પા આટલામાં તો તાચી નહીં રે એમ પા
ના ના, આટલા તો કોઈ નહીં બે.
પા જોઈ જાય ને તો ઉપાધિ થાય.
ના ના, આટલા તો કોઈ નહીં, બેહો.
બે હતા
એ ભગવાન, હા બેહો.
આપણે દુશ્મન ચમ લાઈન બિહાર્યો ખાવા?
હાલે એટલે ચિયો દુશ્મન?
અરે
એટલે દુશ્મન નહીં ભાઈ છે, તારો કાકો થઈ રહ્યો. હવે એક થાપો તો રોબો હરી દેવાથી ઉપર.
એટલે છોકરાને કે કોઈ કહેતા નહીં.
હા ભાઈ, કોઈ કહેતો નહીં પાછો.
સારું.
આ શું ખાવાનું શું કશું લાવે હારે હવે?
હા, મેં પૂછ્યો થયો તો જબર.
એટલે ખાવાનું સારું લાગે, એટલે પૂરી ગોટા જો કે હડો
હા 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 હા, ખાવાનું સારું બનાવ્યું.
ખાવાનું સારું બનાવ્યું. હે હું કહેતો તમારે પેલો ફેંકડો કોઈ ભાઈ ભેગા થવા દે તો નહીં, શું કરવાનું?
હા, અને તમારે પેલો મોટા માથાળો કોઈ ભેગા થવા દે એમ નહીં.
એ એવું છે, કોઈ ભેગા થવા દે એમ છે જ નહીં કરતું. બેસતું વર્ષ આવ્યું છે ને કોઈ ભેગા થવા દે એમ નહીં, શું કરવાનું?
કોઈ નહીં, આપણે બે તો મત કરો.
હવે આપણે તો મત કરીએ યાર નક્કો.
હા, દિવાળી કરી કરે, હોળી કરી હોળી કરે, આપણે દિવાળી છે,
હા હવે આપણે દિવાળી કરીએ. આપણે ખાવાનું ચાલુ રાખો.
આપણે જમીન ખાવાનું. આપણે
આ લાવ્યો ઘણું આપણે ખાવાનું છે ને કોઈ ના કહી દો, હવે પતી ગયું.
છોકરો પાછો કઈ ના દે. છોકરાને મન છોકરા નાલવા નથી તું કે ના
એટલે આજે તો સારું તું તો રજા કર, કોઈ ના કહી દો.
બે ખા.
લે હેડ.
એટલે ભયા તમે કહેતા હતા પણ એ ઘુવડ તો જે દેખાતો જ નહીં.
હા, એમ
બા બા એટલે મારા કાકો રે ને એ તો આપડા
હા બોલો.
હું નતો કહેતો, હું નતો કહેતો.
હું નતો વાત કરતો કે જે કીધો ને ઘોર રહ્યો ને ઘોર ખતરનાક છે, આપણા નહીં ભળેવો, આપણા એના જ ભળેવો થઈ રહ્યો.
એ આપણો ભાઈ ના કહેવાય, દુશ્મન કહેવાય, બે ઓળીઓ હશે.
હોવે, આજ એને ભાજી નાખો છે.
એના એના ઢેસણ બેસણ ભાજી નાખવા હશે.
ધોકો લઈ રે તું.
હડો આજ તો
નાખવા નહીં, ઢોલે ભાજી નાખવા છે. પેલા તો પેલો ભાગો છે.
આપણો વાળો ભાજી નાખો, આપણો વાળો છે ને ઈ જ નાલાયક છે.
પેલો ભાગો છે. પેલો ભાગો છે.
અને આપણને વળી વાતો જેવી કરે છે કે ઓમ ભયાર ઓમ ભયાર, આપણને સમજાવવાની વાતો કરે.
પેલો બેઠો.
હા ભયા હાસવીને આવજો. જો પેલા બેઠા કઈ મોનતા નતા, પણ પેલા બેઠો તો કુંવર બેઠો છો આપણો વાળો. આજ તો ભાજી નાખવા છે, મેલવા નહીં, મોનતો નહીં વળી.
ના ના, હું તો તાપી રહ્યો યાર. બરોબર વેટી મેલ દો.
એટલે આ તું અમન ચમ બનાવવાની વાતો કરે છે લ્યા?
કોનો શંક નહીં કરવાનો.
અલા હું છે યાર, એટલે હું છે?
આવો નાને પાડે શંક કરવાનો તને ને? હે?
અલા કનો સંગ?
આ આપણા દુશ્મન છે, એનો શંક ના.
અલા ભાઈ છે મારો, એ હરખારો લ્યા.
ભાઈ છે ને, ભાઈ અમે કોણ?
અલા ભાઈ છે મારો લે.
કોણ સંગ છે? પેલા મારે પેલા ઓને છોડો, છોડો ઓને. છોડો. ના પાડી છે.
ના
મેલતો નહીં.
ખાયો
એનો શંક ચો કરવાનો છે આપણે?
એટલે હું કરું તાર?
હે?
હું કરું તાર?
તો સારો લાગે હાલ એના ભાઈઓ ભેગો હોય ને તાર તો આમ દોઢ દોઢ ફૂલ ઉલડતા હોય છે.
એટલે અમે ના પાડે છે. બે વળિયા બે વળિયા, તું અમારો ભાઈ છે દુશ્મન?
એમાં પેલો એના પેલો ફેંકુ, એમાં પેલો એના પેલો ફેંકુ,
એક વડું એક વડું ખુવાઈ રાશી નહીં.
હા.
ફેંકુડો ચેવો હોય છે?
આનો કે કૂતરાને નાખવા જઉં અને લઈને જો આવ્યો. લે ઓનો લઈ ગયો.
અલા ફરો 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 ફરો, એક વાત કહું.
હા.
આપણે તો ભાઈ ભાઈ છે ને, એ એવા બરોબરનો કાટમાં આવે, પેલા આપણે હાલ મારે હેડો.
હોય
પણ તો હવે હમ હવે સમજણ રાખો કે હવે સમજણ રાખો કે એટલે ફોર ફોર
પકડે ને, કૂટો આજ તો પેલો એકલો છે આજ તો અમે.
હમણાં તે એકલો છે.
એ
દો દો લે, દો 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 દો.
અરે તું તો ખવડાવીને ખૂટ્યો લે.
એટલે ચોક
લે આ તને તો ભાઈ ગયો તો તું તો ખવડાવીને ખૂટ્યો.
દો.
ઓના પગ પગ ભાજી નાખો જ.
આ દિવાળીઓ આવી તો એક તો લાકડાની ને બાકડાની હોળીઓ જ જાતી નહીં અમાર તો.
કાકા કાકા, લે પેલા મારા કાકા મારેલા પેલા આપણા દુશ્મનો.
એટલે ચમ ઓફેરો આટલો બધો? ચી અલ્યા
લે પેલા આપણા દુશ્મનો તમારા ભાઈઓ જ.
અને ચિયા તાર કાકા મારે હેરા?
તમારા પેલા ના દુશ્મનો રહ્યા.
એટલે પણ પેલો ઈ તો આખો દાડો પેલાના ભેગો ને ભેગો ફરતો હોય છે, પછી મારે જ ખાઈને શું કરે તાર?
હાલે ભેગા લડતા જ તા.
એટલે મને જાવા દેજે, હટજે, પેલા સંધુભાઈને બોલાવીને જાવું પડશે કાંઈ કા.
હાલો, હાલો, હાલો.
અલા લે લાકડીઓ ધોકા લાવો તો યાર, રાખવાના જ નહીં. લે અલા લે અલા અલા પેલા આપણા ભાઈ મારા પેલા લાકડીઓ ધોકા લાવો તમે ફટોફટ.
શું થયું ભયા? હલો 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 હલો, પરમ
હેડજો હેડજો. લે આજ તો રાખવાના નહીં. ધોકો લઈ રહ્યો ધોકો.
કેટલા હતા?
અલા પાવડો ના લેવાય યાર, ધોકો લઈ રહ્યો હારો.
કોણ લેવો છે?
હોવે હોવે, આ તો રાખવાના જ નહીં યાર. હડો હડો, આજ તો એક જ રાખવાના નહીં હો.
નહીં છોડવા આજ તો.
આજ તો ભૂકા પાંચ વર્ષ પહેલા ઝઘડો કર્યો તો એનો બદલો આજ તો લઈ જ લેવો છે.
પેલા મોટા માથાવાળાને
એટલે આપણા ભાઈને મારે. હડો હડો, આજ તો રાખવાનો નહીં એક જ. ચિયો હતો?
કેટલા હતા?
કેટલા હતા લે બતા મને. હા અલા એ પેલા માર જો આપણા ભાઈને મોટા માથાળો. શું છે લે? અલા પેલાને મેલાય, પેલાને મારી નાખ્યો.
એટલે હું છે આવડી છે તારી ઓળી આવડી કો. તમે ઓના ભલે પેલા ભળો ઓના પાડો તમે. જો લે આવડી.
મારી નાખ્યો છો?
ભૈયા,
એટલે મેળવા નહીં.
અરે ભરો લે, અરે ભરો તમે, ભરો લે. અરે ઠાકરા.
બચી ગયા, બચી બચી ગયા લે.
ફેકુજી,
મારું બેટું આ ગટિયું જબર ને હર્યું. છોકરા સારું છોડ્યું ને
આપણું ચીક ખવરાયેલું મધરે આવી ગયું છોકરાને.
મો કોમ આવ્યું ને કે આ મોટા માથા મન તો રાખો જ નહીં.
મને જ ગાળું દબાઈ તું
બચી ગયા. હડો ઘરે અને સુખ શાંતિ. હવે દિવાળી, આ દિવાળી અમે નડ્યા. આ આ આ આપણો પેલો ખાઈને ચો હંતાઈ ગયો શિખર, દેખાતો જ નહીં હજી.
તો વાત સાચી છે, પણ આરે આરે ચેડ તો નહીં મેલી, આપણી ઘેર જા હતું.
ખાઈ ખાઈને એમ નહીં, પણ પણ પેલો આપણા વાળો ખાઈ ખાઈને જતો રહ્યો, આપણને માર ખાવા મેલીને હવે ચોક હંતાઈ રહ્યો હશે પાછો.
ઈ તો તોય એને ભેળો દશી.
હજી તો આપણે એનો વારો હજી તો ઘેર જઈને કાઢવાનો છે. હડો તમે.
એટલે એટલે પછી આ ભયો જતા રહ્યા ગયો બોલતે નહીં જાણતા.
એ ભયા, એ ભયા, એ મારો ભાઈ દાદુ, એ મારા ભયા, એ મારા ભાઈ દાદુ.
એટલે હાથે પગે અલગ.
લે છોકરા, અલે પોણે લાય પોણે
એટલે વાસી જુઓ, વાસી એટલે માથું ફોડી નાખ્યું છે.
જતો.
ના ચાલે, મને બદલો લેવો પડશે. એટલે પોણી લાય, પોણી લાય, પોણી લાય.
પોણે પોણે શોટ શોટ શોટ. હલે હલે હલે, જીવે છે ને?
લે જાગો જાગો, કાળો કેર થઈ ગયો છે.
એટલે જીવે છે ને? એટલે ઉઠ, પકડો પકડો,
લે થોડું પાણી પીધું.
પાણી પીવો, પાણી પીવો થોડું.
પોણે બોણે મેલ દો.
એટલે શું છે?
સોડી ચિયા છે જ્યાં ફેંકુડો નહીં,
અલે આ તો એ તો નાહી ગયા. અમે જેડા તોડ્યા પણ હાથમાં આવ્યા નહીં.
એ તો નાઈ ગયા, એ તો હાથમાં આયા નહીં તો બધા જતા રહ્યા છે.
એને રાખવાના નહીં.
આપણે એક કામ કરો, આપણે પેલા આગેવાન પાસે જઈએ અને સમાધાન કરીએ.
હા, આગેવાન પાસે જાવ.
સમાધાન તો આજે નહીં કરું, કાલે નહીં કરું, સમાધાન તો કરવાનું જ નહીં.
તો
પાછળથી વાર કરીને કાયર કેવરાઈ મારે યાર. અમે સાથી આવો કીધું, હવે
હા તો હેડો એ અંદર
આપણે આગેવાન પણ આગેવાન શું કીધું?
અમે સાથી હવે ના આગેવાન પાસે પેલા નહીં હળો, પેલા સમાજની માટે સમાધાન નહીં હોય, બદલો તો
હાડો એકદમ એ જવું પડશે.
બદલો કાયદેસર લેવાનો.
કાયદેસર લેવાનો છે.
હેડો, ગતું નહીં મેળવા, ફેંકું જિલ્લા ફાફડા તો નહીં મેળવો.
એ વાત મેળવા નહીં.
એટલે આ સંધુ પેલો પેલો ચો હંતાઈ ગયો ડાબડી મોટો
હા, ઈ શિખર ચો જતો રહ્યો? પેલા તો ફોડું ફોડી નાખ્યું.
ચેન એ નહીં, એનું ભોડું તો ભલે ફોડ્યું પણ આપણને મારો બેટો માર ખવડાવતા મેલે ને લેટવો ઈ આવીને પેલાનું ખાઈને જતો રહ્યો ને હંતાઈ ગયો છે. હોય એનો ગોતો હડો ફટાફટ. પેલા તો એના આપણે બરોબરનો ધોલાવો છે. હડો હડો, ચો હંતાણો હારો
હડો, ઠીક હો, તો ટોકો લઈ લેવા છે અને બે ટોકા ભરવા છે.
એના તો એના બે ધોકા ભરવા પડશે. હડો, મને તો લાગે પેલા ભેહાન સાપરામાં જ જઈને ઊંચો લાગે. હડો એમણા હટજો, હડો ઈ હડો.
જઈને ઊંચો છે.
એટલે સંધુ
હા,
આપણને માર ખાતા મેલીન જેવો ઊંઝો હે જોજે.
આ ઝઘડા કરાવીને તો આજે ઓય આવીને ઊંઝો છે.
અલ્યા ઝઘડાના મૂળ દીર્યો લાવે. અત્યારે તહેવારમાં આપણે હરખા રોટલા નહીં ખાવા.
હડો હડો, એને બે ટોકા ભરવા છે.
એના પહેલા તો બે ભરો પેલા. હડો
હડો,
એટલે તારો કાકો છે આવો છે અરે?
એ તો શેઠ ઠેક નું એવું ને એવું ના લડાય, બધાને ના એને હોઈ ગયું.
એટલે એટલે પણ અત્યારે એટલે તને શરમ આવે નહીં લે?
લે ચમ ઊંઝા છો?
હે ભરો લે, બે ભરો એના પેલા બે ભરો તમે.
ભાઈ, મારી વાત તો મને એને
એમ નહીં એમ નહીં વાપર ખવડાવ્યું તો એટલે તને આપણા ઘરમાં રોટલા નહીં મળતા લે? હે
એ તો જઈ લઈને ખાવા જવાનું હતું બધું દિવાળીના તહેવારમાં.
એ પેલા કુંવર ભેગું તારે ખાવા દાવાનું ચો આવતું તું લે? હે
એને યાર મને ખવડાવી તું એટલે
એમ નહીં, હવે આખી એ તો અમે તારા દાબમાં થોડા માર ગાધી લે, એ કુંવરે તને ખવડાવી દીધું તું.
અમી ના આયા ને તો બધાને મારો, તમને ચો ખબર છે?
તો એમ નહીં, આપણે એ કુંવરે આપણા ભાઈને ખવડાવી દીધું તું એટલે આપણે બોલી ચા એ ચા નહીં, ન કે હમણાં એકેય માથામાં રાખો તો જ નહીં એકેય ને.
તો આ છોકરા સારું કર્યું તે પેલો ધોકો છોડ્યો ને તે પોડામાં વાજ્યો ને કે અમને મારી નાખો.
એ તો આ છોકરું આવી ગયું સારું કર્યું ને કે અમને પેલો મોટા માથાળો રાખો તો જ નહીં એકેય ના જ.
હવે
ભૂલ થઈ ગઈ, હવે નહીં જાય.
શું ભૂલ થઈ ગઈ એટલે આવી રીતે આ ઘેર ખો ઘેર આવી રીતે કોકનો ખાશો ને આખી જિંદગી રે ગણાઈ જાહે આપણને. આગેવાન તો સુખ શાંતિ બેસી રહ્યા છે હોય.
અલ્યા અલ્યા કોઈક નવું ગતેકડું લાયા છે.
એટલે આ ગામમાં તો કાગા રોડ ઉડી રહી છે ને તમે હોય સુખ શાંતિ બેઠા છો.
એટલે શું કર્યું પાછું?
એટલે આ રહ્યો ને અમારો ભાઈ પેલો ઠેકણો, એને આજ
હા હા.
આગેવાન ભાઈ તો છે.
તો કાળા કુકવા કરાવી નાખ્યા છે.
એટલે અત્યારે દિવાળી તાકડે તો હરખા રો.
બેહો ભાઈ,
એટલે તમને પેલો અહીંયાના પેલા ત્રણ ભાઈ નહીં, એનો પેલો કુવડ રહ્યો ને એના ભેગું જઈને ખાઈ આવ્યો પેલા.
હોવે હોય હોવે હોય. એટલે
અને પછી અને પછી કેવું કર્યું ખબર છે?
ને પછી ઝઘડો કરાયો.
પેલા ખવડાયું બરાબરનું અને પછી મારે બધા ભેગા થઈને અમાર ભાઈ ને લ્યા.
હા કે ને
પછી હવે અમે મોટા છો તો મેલાવા તો જાવ કે ના જાવ?
અલ્યા જાવું જાવું પડે જાવું.
તો પછી આમાં મારા બેટા સડીને આયા તે એને અમન માર્યા.
હા હા. ના પણ એવું અત્યારે હવે દિવાળી તાકડે લડવાનું ના હોય.
લે પણ શું કરે અમે?
હાડો હું એનો બધાને ભેગા કરીને એનો રસ્તો કરા આપણે.
રસ્તો બસ્તો એમ નહીં કરવાનો, પણ એ મોટા માથાળો અત્યારે મને પટાઈ દો તો
ના ના એ તો હું એને બોલાવા. હા
એમ પણ સમાધાન અમારે તો સમાધાન કરવું જ નહીં, અમારે તો પટાઈ જ દેવા છે એમ, બીજી વાત જ નહીં.
અત્યારે દિવાળી તાકડો ના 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 દિવાળી તાકડો છે, અત્યારે ઝઘડા ના કરાય.
એટલે સંધુભાઈ ધોકા લાવજો, આપણે હેડો ઝઘડો જ કરી નાખવાનો
ના ના ભાઈ,
બે બે અત્યારે એવું બધું કોઈ કરવું નહીં.
હવે.
એવું નહીં કરવું.
અને અત્યારે બે હા ખોટા બધા રાજી થાય એના કરતા આપણે દિવાળી પટવા દો પછી વાત.
અત્યારે પોલીસ રાજી થાય, બધા રાજી થાય.
એટલે એમની પણ પેલું મારું ગટિયું ના આવ્યું હોત ને તો આ દીરું મોટા માથાળું રાખો તો જ નહીં મને.
ના ના એ તો બધી પટાવટ કરાવે.
આગેવાન તમે ફોન કરો તો અમારે સમાધાન કરી દેવું છે.
આગેવાન જુઓ, તમારે સમાધાન કરાવવું હોય તો કરાવજો, બાકી માફી તો અમે આજે નહીં માગે કે કાલે નહીં માગે.
ના ના એ તો એમને આપણે કરાવે
બસ માફી તો ઈરાજ માગશે.
એમના.
એટલે ભયા જા, આગેવાન ને બધા આપણે આવે એટલે કડા ચા પાણી નું કરે હેડ.
સરપંચ પેલા.
હા
એટલે પસાજી, એટલે આ બધું શું હતું?
હા,
આ તહેવારોમાં તમે જપતા નહીં
એટલે કોઈ નતું, આજ તો એ તો મેલવાના તો નહીં જ.
કેમ? પણ શું થયું હે?
અમારા ભાઈને મારી છે, હજી હું બાઈકમાંથી ઘરે હજી આવ્યો નહીં, દવાખાને લઈને તો જીતો.
એટલે પણ અત્યારે દિવાળીના તાકડે તહેવારોમાં તો તમે જપો અત્યારે.
અમારા ભાઈને માથા છોડી મેલવાના તો નહીં જ ગતું આજ તો.
ના ના, અત્યારે આવું બધું ના કરાય અત્યારે. અને તારી અત્યારે દિવાળી તાકડે બધું સારું ના લાગે ને, તમે પટાવટ કરો.
ફટાફટ તો આજે નહીં થાય, કાલે નહીં થાય, એ તો ફેંકોડા ફાફડા તો નહીં મેલવાનો હું.
ના ના, પટાવટ કરવી જ પડે અત્યારે. હોભળો,
બોલો,
તમે હોય આવો, પટાવટ કરાવી દેવી છે.
હારો મી આવા સાડો
એ આ ભાઈ લોહી પી જાય છે.
એટલે તમે લે જપો, એને હું બોલાવું છું, પટાવટ તમારી કરાવું છું.
ફટાફટ તો કરવાની છે.
આવું હડો.
એ સારું હો, હટાવો.
એ એટલે પેલા હતો આગેવાનો ફોન આવ્યો હતો, એ કે તમે એકણ આવો, બધી પટાવટ કરવી, સમાધાન કરવું એમ કહી.
તો એટલે સમાધાન તો નહીં કરવાનું.
ફટાફટ નહીં કરો, મારવા છે મારવા.
એટલે સમાધાન તો આજે નહીં થાય, કાલે નહીં થાય,
પાછળથી કા કરે કાયર કહેવાય.
હા,
સમાધાન તો કરવા આજે નહીં કરવાનું, કાલે નહીં.
આજે નહીં થાય, કાલે નહીં થાય સમાધાન તો.
એ થોડા ઉભું રાખો તો અમે સાચે આવો.
હા, આઈ ગયા છે એમને.
પેલા આઈ ગયા. ઓય એ મારો પેલા વાપરી લ્યો.
આગેવાન જોજો આ.
બોલો,
શું છે લે?
વાળી જાજો તમે પાછા રે, ન કે નહીં આવે મજા રે.
એટલે પાછા વળવા નહીં આયા.
એ છોડી દેજો શેઢા અમારા રે, નાકમાંથી નીકળી જાય શેઢા તમારા રે.
એટલે
તમારા
એટલે એ આગેવાનનું તો મોન રાખો ને, હું તો હેડ્યો.
એટલે એ હવે
ઉભા રહો,
ઉભા રહો ઉભા રહો,
એટલે એને કીધું માનવું પડે, આપણા આગળનું
ઉભા રહો આગેવાન,
તમારે ભેગા કર્યા હોય.
કીધું માનવું પડે.
હવે મોન રાખો, પણ એક શરત.
બોલો.
એ અમારી માફી માગે તો જ તમારું મોન રહે ને, મોન આજે નહીં રે કાલે નહીં રે તમારું મોન નહીં.
એમ નહીં યાર,
તો
આજીવન તમે વાપરો તો મારી વાત.
હા બોલો.
અમારા પાંચ વર્ષ પેલો વાતનો ઝઘડો છે અમારો.
એ તો એ તો મને ખબર છે. અમે પેલા મોટા માથાળા ને હેડવા નતો દીધો એ જ ને.
હા એ જ ને.
એટલે પણ એ તો એ તો આગેવાન મારું ખેતર હતું, હું ના હેડવા દ્યો.
એટલે આમ
હા
એટલે આપણે અમારામાંથી અડધી વાત કાઢેલી છે.
એવું છે એમ?
હું તો
એ તો પણ હવે પાંચ વર્ષ પહેલાનું છે બધું, અત્યારે હવે ભૂલી જો. અને એમાં અત્યારે લડવામાં કોઈ મજા નહીં.
એ બધી વાત હાચી, પણ તમે એને સમજાવજો.
હા એ તો હું સમજાવું છું.
હવે આ કહેવાય ને, અમારા ભાઈ ભેગો ઈરો એનો ભાઈ બે આર્યા બે ભેગા ખેતરમાં ખાતા હતા.
બરોબર.
આ ભાઈ અમારા ઢોલાઈ ફાળી ગયા. ઈરા મને કહેવા, હું તો બીમાર હતો જ, મને ઘરે કહેવા આયા કે બે ભાઈઓ આર્યા ને આપણો રાગ નહીં નીર્યો કે આપણો આપણો ભાઈ રહ્યો ને હીરો કે એને ભેગો બિહારીને ખવડાવે છે.
હા હા,
એટલે અમે અહીંયા ગયા. એટલે અમે અમારા ભાઈનું બોલચેટ કરતા હતા અને એ ભાઈ સામેથી અમને બોલવા માંડ્યો, તમારો ભાઈ એમને એમ નહીં મારે તમારા ભાઈને અમે.
એટલે સમાધાન નહીં કરવું અમારે. આમ એટલે અમારા ભાઈને એકવી ટોકા લાયા છે માથામાં,
એમ તો એમ તો અમારે ચો સમાધાન કરવું હે તારે. એટલે તારા ભાઈને એકવી ટોકા લાયા હોય તો મારે ટોકા નહીં લાયા?
ના ચાલે એમ. એમ સમય તમને ખર્ચો લાવો.
એ તો અમે ઉડી હેડે ને અમારે ટોકા આયેલા જ હતા ને.
એ ટોલુજી, આગેવાન બેઠા, તમે આવી રીત લડી લડીને મરી જાઓ, ખોટા બેસી જો.
તમે શાંતિ રાખો.
હવે આગેવાન આવી ગયા છે ને,
આવડા મોટા મોણા બેઠા એનું તો મન રાખો તઈ.
ના તમે તો ભાજી નાખવા હતા.
અને આ બંધ થો હવે. આ બધા જૂના ઝઘડા ઉકેલવા જાવ તો એકલા ખાભા જ નીકળે અને જૂના ઝઘડામાં હવે મજા નહીં.
કાકા તમે તો હાજર છો ને?
તમે છે હાજર છો?
આજ હાજર મને ખબર છે. આ રહ્યો જ, આ રહ્યો ને, આ રહ્યો જ કાળ મોટો.
એક વાત કહું તારે?
બોલો
બોલો.
તમે દિવાળીની બધી સાફ સફાઈ કરી?
હોવે.
સફાઈ તો કરી.
સફાઈ તો કરી નાખી.
મીઠાઈ બીઠાઈ લાયા?
હોવે.
નવા કપડા બપડા
હોવે.
લાયા.
આ બધું લાયા, પણ તમે તમારા મનની સાફ સફાઈ કરી?
એ નહીં કરી મારી બેટી.
તો નહીં કરી.
તો પછી તારે તમે તો મનની સાફ સફાઈ પહેલા કરવી જોઈએ.
તો નહીં
ભયા, આગેવાની કેવી વાત સાચી છે.
જો મન સાફ હોય ને તો બધું
તો બધું સાફ રહે.
ભયા ભયા વાત
એને કહેવાય મન મન હોય તો માળવે જવાય.
ખરેખર આગેવાનની વાત હાચી છે. જો આપણે લડી લડીને મરી જા બાકી જિંદગીમાં કોઈ પાછળ આવવાનું નહીં.
મરી જા, નહીં.
અને જો આપણે ઘરની સાફ સફાઈ કરી, દિવાળીની બધી સાફ સફાઈ કરી, પણ આપણા મનની જ સાફ સફાઈ ના કરે ને પોસ ભઈ લે ભેગા થઈને ના તો આપણી જિંદગી જ નકામી કહેવાય.
બે તો નકમું
હેડો આપણે સમાધાન કરી માફી માગવામાં કોઈ આપણે નાના બાપના થઈ જાય.
કરી દઈએ. આપણે પેલો ભાઈ છે ને એને બોલાવી લો હડો, ચા પાણી મેલવા જો હે ને એને બોલાવી લો હડો.
બોલાવીને ચા પાણી કરે ને આપણે એકબીજાને મીઠાઈ ખવડાવીને આપણે સમાધાન કરી નાખા.
હડો.
તમે કોક બોલતા હો.
ભયા,
હા,
આપણે શું કામ તારા મનમાં પાપ રાખવું છે?
સાચી વાત છે. હવે
આપણે ભાઈઓ ભેગા થઈને મને વાજુ છે તો મટી જાય, પણ પેલા આપણે તાન કે જે છે ને બધું ભાઈઓ ભેગોનું એ રાગ નહીં પેલો થાય.
વાત સાચી.
હું નતો કહેતો ભૈયા ભેગો રાગ રાખો.
આ તો લોબુ વધે.
હું નતો કહેતો, હું તો હતો
આજે આ તો રૂધાઈ જાય, પણ ભાઈઓના પેલા રાગ ના થાય એમ.
એ જિંદગી છોકરાને દુઃખ આવે.
હોય જ ને.
હા, લોબુ વધે જાય. આ તો પટાઈ દો હવે ટૂંકમાં.
અને આપણા ગામમાં આગેવાન છે એટલી ઘણા આપણે કોઈ ઝઘડા બગડા થાય નહીં.
આગેવાન હારા, ભાઈ આગેવાન હારો માણસ છે.
આગેવાનની વાત જ હાસી હોય છે. હારો જ માણસ છે ને તારે.
હા,
આ આગેવાન બાદ જતા એટલે બધું રમણ ભમણ થઈ જાય.
સાચી વાત.
આપણો ભાઈ ચાય લઈને ના આવ્યો.
હા ભાઈ, સમાધાન કરી નાખશે ને હવે?
ચા તો બસ મેલી, હાલ મીઠાઈ ખાઈ લો.
આ શું લાયા લે?
મીઠાઈ લાવ્યો ભાઈઓને ખવડાવવા.
હવે હું શું કહું છું?
હા,
સમાધાન કરી નાખ્યું આપણે.
હા, અમે તો કહેતા જ હતા પહેલથી જ કે પટાઈ દો બધું, પણ તમે નતા માનતા.
લે તાર હવે રોમ રોમ કરી આવે ભૈયા.
આવરા
આવો
આવો.
અરે હોભળો.
હા, આવો ભાઈ,
મારા ભાઈ.
ઉભા થો, ઉભા થો.
આવો
આવો
આવો.
આપડી તો પૈ હતા.
આવો.
આવી દૂધમાં સાકર ભળે એમ ભળીને રહો તો તમારે લીલા લેર રહે.
સાચી વાત છે આગેવાન.
સાચી વાત છે.
લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરો.
અને અમારો વિડીયો ગમ્યો હોય અને આપણે મિત્રો કહેવાનું કે તમે ગમે એવો ઝઘડો થયેલો હોય ઘરમાં, પણ આવે આવી રીતે તહેવાર વ્યવહાર આવે તો બધું ભૂલીને કૂવામાં નાખી દેજો, કારણ કે હળી મળીને રહો તો જ તમારે ઘરમાં સુખ શાંતિ અને બધું રહે, ન કે પછી ઝઘડા કર્યામાં કોઈ મજા નહીં. એટલે અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
મજા છે નહીં.
જય માતાજી.
જય માતાજી.
જય.
હા, મારું રાજા હિન્દુસ્તાની, હા.